નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ પ્રભાસ પાટણ ખાતે આજે વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો વિરુદ્ધ ફરી એકવાર લાલ આંખ કરીને મેગા ડીમોલેશન ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સરકારી જમીન પર લાંબા સમયથી ઊભા થયેલા દબાણોને દૂર કરવા માટે તંત્રએ ભારે મશીનરી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરી છે. આ સમગ્ર કામગીરી જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના સીધા માર્ગદર્શન હેઠળ વેરાવળ મામલતદારની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. તંત્રએ પ્રભાસ પાટણના સર્વે નંબર 831 પૈકી એકની સરકારી જમીન પરના દબાણોને નિશાન બનાવ્યા હતા. આ મેગા ઓપરેશન દરમિયાન તંત્રએ કુલ 11 જેટલા ગેરકાયદે બાંધકામોને જમીનદોસ્ત કર્યા હતા. આ દબાણોમાં રહેણાંક મકાનો, વાણિજ્ય હેતુસર ચાલતી દુકાનો તેમજ એક ધાર્મિક સ્થાનનો પણ સમાવેશ થતો હતો. આ કાર્યવાહી માટે 7 જેસીબી મશીન, 10 ટ્રેક્ટર સહિતની ભારે મશીનરીનો કાફલો કામે લગાડવામાં આવ્યો હતો. તંત્રની આ કાર્યવાહીનું મુખ્ય પરિણામ એ આવ્યું કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને ફાળવવામાં આવેલી વધારાની 1300 ચોરસ મીટર જમીન સંપૂર્ણપણે દબાણ મુક્ત થઈ હતી. આ જમીન ખુલ્લી થવાથી હવે સરકારી તંત્રની ભાવિ યોજનાઓ માટેનો માર્ગ મોકળો થયો છે. ડિમોલેશનની કાર્યવાહી દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય પરિસ્થિતિ કે વિરોધ ન સર્જાય તે માટે તંત્ર દ્વારા અભૂતપૂર્વ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં સ્થળ પર એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ ઉપરાંત 82 પોલીસ જવાન તૈનાત હતા. આ સાથે 10 ટીઆરબી જવાનો અને એલસીબી તેમજ એસઓજીની ટુકડીઓને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. વેરાવળ મામલતદાર કચેરીના અધિકારીઓએ આ કાર્યવાહી અંગે સ્પષ્ટ વલણ અપનાવતા જણાવ્યું હતું કે સરકારી જમીન પર ગેરકાયદે દબાણો સામે તંત્રની કામગીરી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. આ મામલે કોઈ પણ પ્રકારની દબાણ નીતિ કે રાજકીય દખલને સ્થાન આપવામાં આવશે નહીં. જે અંતર્ગત સોમનાથ શંખ સર્કલ સામેની સરકારી જમીન પર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું, તો રહેણાંક મકાનો, દુકાનો બાદ દરગાહ પર પણ બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં હજરત રંગીલા શાહ ઉર્ફે મહેંદીવાલે બાબા તરીકે ઓળખાતી દરગાહનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરાયા છે. ડિમોલેશનવાળા વિસ્તારને કોર્ડન કરી સામાન્ય લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 101 પોલીસ, 100 જેટલી પોલીસ છે, બે પીઆઈ, ચાર પીએસઆઈ, નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલા દબાણો છે અને એક દરગાહ પણ છે અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 1300 ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.